તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ સીતારામ. તો કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં છો. આજ તો જો રવિવાર છે એટલે દર્શન ને બધા ઘરે છે, બધા શિરામણ કરે છે. અત્યારે વાગી ગયા છે આપણે સાડા નવ થવા આવી ગયા છે. જો બંને બધાને બ્રેડ નાખે છે. એ બાજમાં પાઉંભાજીના બ્રેડ લાવ્યા નાખે કૂતરાને. ને ચાલો મિત્રો, ને જો વંશિકા નવ્યા બે રમે ને ભાભીને એ ગયા છે શ્રીમતમાં ગયા છે. આપણે ટ્રેક્ટર આવ્યું છે, તુવેર કાલે બાલ કાઢી નાખી હતી ને, તો મનોજભાઈ ટ્રેક્ટર લઈને આવ્યા છે. એમાં આપણે દાંતી હાલે. મનોજભાઈ જો આવી ગયા ટ્રેક્ટર લઈને. ને આ ડાયરો આજ તો જો આપણે માતાજીના માટે નિવેદ છે, માનતાના નિવેદ છે આજ તો માતાજી માટે. તો આજ તો બપોર પછી અહીંયા પણ જવાનું થાય છે, તો આજ તો એનો વીડિયો બનાવીશું આગળ. અત્યારે તો ટ્રેક્ટર હાલે છે, આપણે તુવેર કાઢી એમાં. જો તો જો મનોજભાઈ દાંતી મંડી ગયા હાંકવા. જો આખી કુતાર દે મનોજભાઈ દાંતી. જો જો વંશિકા નવ્યા બે ધોડ્યા આવે. જો ચાલો મિત્રો, આપણે વાગી ગયા છે, આપણે બપોરના અઢી થઈ ગયા છે. અને હવે જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને હવે જવાનું છે આપણે માતાજી મઢે. ને કઈ રીતના અમારે નિવેદ થાય છે એ પણ આજે તમને વિડીયોમાં જોવા મળશે.
ને થઈ ગયા નાઈ ધોઈને ફ્રેશ, હવે જવા દઈએ મઢે.
ચાલો જલ્દી જલ્દી મઢે જઈને મળ્યા પાછા.
હાલો આવી જાઓ મારી હારે.
પહોંચી ગયા છે માતાજી મઢે. તો ચાલો પહેલાં તો આપણે માતાજીના દર્શન કરી લઈએ. અહીંયા તો તમને ખબર જ છે, જય માતાજી, જય ચામુંડા માતાજી અને ગેલ માતાજીને બેસાડેલા છે અહીંયા. મેલડી માતાજીના પણ દર્શન કરી લઈએ. અને એક કમેન્ટ આવતી કે મેલડી માતાજીના દર્શન કરાવ્યો, તો અહીંયા અમારે બેસાડેલા છે મેલડી માતાજી મસાણના મેલડીમાં. આપણે તાવવાની તૈયારી થાય છે, તો આપણે તાવો કરવાની છાપડી બનાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. જલ્દી જલ્દી એ કામ ચાલુ કરી દઈએ આપણે, સાંજે બહુ મોડું ના થાય.
ચાલો મિત્રો, ફાઇનલી જો આપણે સાપડી બનાવવા માટે લોટ થઈ ગયો છે તૈયાર. અને જો કલ્પેશ ને મોટા ભાઈ બધા બનાવે બનાવવા માંડી ગયા છે. ને જેમ કે બાકી બાંધવાનો તો એ પણ બંધાય છે સાથોસાથ. કલ્પેશ બનાવે સાપડી. ચાલો મિત્રો, આપણે મંડી જઈ બનાવવા ફટાફટ. કિશોરભાઈ બાંધે લોટ. એટલે મિત્રો, જે આપણે સાપડી થઈ ગઈ બધી તૈયાર કમ્પ્લીટ. જો હા, તળાવવાનું પણ ચાલુ જ છે. જો સાપડી બધી કમ્પ્લીટ થઈ ગઈ ને જ્યાં તાવો ચડે છે, બે કામ ચાલુ સાથે સાથે. ને આ બાજુ નિવેદ પણ ચડે છે, રંધાય છે. જો આમાં છે ખીચડી, આમાં ભાત છે, આમાં લગભગ એમાં ભાત છે, બીજું હજુ બાકી છે. ને તલવટ ખંડાય છે. જો ભાભી ખાંડે તલવટ ને બાબુ મરચા સુધારે શાક બનાવવા માટે. બચ્ચા પાલટી જો મોબાઈલમાં વિડીયો જોવે. હવે મીતે જો પોપટ પાડ્યો હાથે, જો ફ્રેક્ચર થઈ ગયું. ફ્રેક્ચર થઈ ગયું ને મિત? સ્કૂલેથી પડી ગયો તો ફ્રેક્ચર થઈ ગયો હાથમાં. અહીંયા જો દાદા ઘઉં વાવેલા છે મઠ પાસે. કંઈક આવું વાતા તો જો એકદમ ચોખ્ખું વાતાવરણ થઈ ગયું, ક્યાંય વાદળ છે નહીં. હવે ટાઈટ પડશે લગભગ લાગે એવો.
તો અહીંયા બને છે અત્યારે લાપસી. જો આવી રીતના લાપસી બનાવવાની. ભાભી એને લાપસી વર દીધી. આપણી કડા થાય છે માતાજીની. જો આમાં ઘી નાખી દીધું અને હવે નાખે છે ગોળ.
બદલો બસ. એટલે હું વીડિયામાં ઉતરી ચેક ફોટા પડે કે નહીં હલાવું.
હા, અને જો આમાં મોટા બાપુ મોટા બાપુ જો કડા બનાવે છે માતાજીની. ને આ બાજુ ભાભી બેઠા, એલી બાજુ રહ્યા ભાભી.
નો ઓછો થાય.
જો આવી રીતના કડા બનાવવાની. ને આ બાજુ લાપસી બને, તમને આગળ બતાવે એ.
લાવો સાંજો લાવ્યો.
થઈ ગઈ કડા તૈયાર.
અને આ બાજુ કડા થઈ ગઈ તૈયાર આપણે. જો આ બાજુ બાબુ ને ભાભી બે શાક સુધારે છે, રીંગણા બટેકાનું શાક બનાવે. આમાં બટેકા સુધારી નાખ્યા ને ઓલી બાજુ રીંગણા સુધારે. અને આ બાજુ જો આવ્યા અમારા મોટા ભાઈ, જો સૌથી મોટા અમારા પરિવારમાં સૌથી મોટા. ઓલી બાજુ સાપડી તૈયાર થાય છે, આ બાજુ થોડીક રહી છે હવે.
મિત્રો, માતાજીનો તાવો સડી ગયો છે અને નિવેદ પણ સડી ગયા અને હવે નવખંડ ને એવું કરવાનું બાકી છે, તો એ ભાવની કરે છે અને અહીંયા તૈયારી ચાલુ છે. વાટું ને એવું બનાવું તો એ પણ આપણે બનાવી નાખીએ. અને જો બાબુ ને આવી રીતે વેણા ને એવું બનાવે છે, નવખંડ ને એવું. વેણા અમારે જો આ રીતના નિવેદમાં આ રીતનું બનાવવાનું હોય છે. વેણા હોય, પછી વાટકી હોય, પછી ગોળી હોતે હોય ને કાં બાબુ, ગોળી હોત હોય ને, ઝીણી ઝીણી ગોળી હોત કરવાની હોય એમાં. આમાં પછી દીવા કરવાના છે, વાટકી રહીને એમાં કુબલામાં દીવા કરવાના આવે. અને રોટલી પણ અહીં થાય છે જો, અને કાચી પાકી રોટલી બનાવવાની. હું વાળી, હા જો હું વાળી કહેવાય જો. તો ચારે ભાઈ મંડી ગયા છો. આ રોટલી આપણે હુંવાળી નીચે મૂકવાની, પછી આગળ તમને કુબલો દેખાડ્યો એ ઉપર મૂકવાનો, પછી એમાં દીવો કરવાનો. હા, ખંડ પર નવખંડ કે એને. જે મોટા ભાભી શાકના સ્પેશિયલ છે, જો કોઈને ઓર્ડર આપવો હોય તો કહેજો, ભાભી શાક સરસ મજાનું બનાવે. હુંવાળી તૈયાર થાય છે ઓલી તાવડી માથે. એ જો ઈ ઓલા કુબલા બનાવ્યા ભાભીએ, એ જો એ કાચા પાકા શેકવાના તાવડીમાં. જો વંશકાની બધા રમે જો ટ્રોલીમાં, ટ્રેક્ટરની ટ્રોલી.
તો ફાઇનલી મિત્રો જો નવખંડ પણ થઈ ગયા તૈયાર. જો ગોળી અને વાટકી ને બધી ગયા, આજ પાકી શેકાય નેણા ને બધી જો બધી થઈ ગઈ તૈયાર. હવે બસ જો આપણે નવખંડ ને થઈ ગઈ તૈયાર અને ભાભી હવે મરચા વઘારે છે, તો તેલ નાખીને બધી કરે. જો આપણા ઘરના મરચા ઓર્ગેનિક, લાલ ને લીલા ને બધાય ખાવા હોય તો આવી જાય જો ભાઈ બોલાવે.
પ્રસાદી લેવા આવજો બધા.
હમ પ્રસાદી આવે, પ્રસાદી લેવા પોગી જાય છે બધાય. મિત્રો ફાઇનલી જો મરચા પણ આપણે કમ્પ્લીટ વઘારાઈ ગયા છે ને ઓલા તપેલામાં શાકમાં લગભગ ચડી ગયો આવી ગયું છે. હવે નવખંડ પૂરવાના તો એ તમને આગળ વિડીયોમાં બતાવો. તો ચાલો મિત્રો, જો અમારે નિવેદમાં નવખંડ પણ પૂરાય તો એ પણ તમને બતાવું વિડીયોમાં, તો વિડીયો પણ આગળ બનાવી ગયો. નીચે હુંવાળ્યું, ઉપર કોટિયા, આપણે દીવા કરવા માટે લાઈટું મૂકે છે. તો જો મિત્રો આપણે નવખંડ દિવસ થઈ ગયા છે.
ફાઇનલી મિત્રો, તમે આગળ જોયું તો માતાજીના નિવેદ થઈ ગયા અને માતાજીને જમાડી દીધા ને વાગી ગયા છે, એક મિનિટ રહી ગયો, પાંચ વાગ્યે સત્તાવન મિનિટ થઈ ગઈ છે અને સૂરજ દાદાએ તે આથમવાની તૈયારી છે. તો કેવો સનસેટનો વ્યૂ કેવો જોરદાર આવે છે, એક નંબર વ્યૂ છે અત્યારમાં. જો થોડોક ઝૂમ કરીને બતાવું, સૂરજ દાદા દેખાય તમને? દેખાય? લીમડો આડો આવે નકર મસ્ત દેખાય એવું છે. તો અત્યારે સનસેટ તો થઈ ગયો, સૂરજ દાદા આથમમાં આવી ગયા છે. ને આવા છે મારા દાદાના ઘઉં. આજ તો વાતાવરણ એકદમ ચોખ્ખું છે અને ઓલું દેખાય ને તમને વાદળ જેવું, ત્યાં ધુહાડા થાય, ગમે એ કંઈક જેગું હોય ત્યાં થાય છે ધુહાડા. ને સૂરજ દાદા આથમમાં આવી ગયા છે, ઘાએ ઘા જાય છે. તો મિત્રો, જો આ રીતના અમારે તો નિવેદ થાય અને તમારે કઈ રીતના થાય એ પણ કમેન્ટ કરીને જણાવજો. હવે હું જાઉં છું ઘરે, અત્યારે છાશ લેવા જાઉં છું આપણા ઘરે. ગાયની છાશ આપણે આપણી ગોપી અને સોરી ગોપી તો નહીં, આપણે કૃષ્ણ અને રાધાની છાશ લેવા જાઉં છું ઘરે. કેમ કે આજ તો બધાને મારા ફેમિલી, આખું ફેમિલી છે, મારા પપ્પાની ત્રણ ભાઈઓ અને બે જે મહેમાન આવ્યા હોય એ, તો એમને જમવાનું આજે આપણા મઢે જ છે. તો આજે અત્યારે હું જાઉં છું ઘરે છાશ લેવા. આપણે ગાગરમાં છાશ ભરી લીધી છે અને જો કલ્પેશ ઘરે આવ્યો છે, કેમ કે આપણે કૃષ્ણ ને રાધાને દોવાનો ટાઈમ થઈ ગયો છે હવે. તો ટાઈમ થઈ ગયો, ગાય દોવારીને પછી બા ને કલ્પેશ બે હાલ્યા આવશે મઢે. તો હું પણ છાશ પોગાડું ઘરે, એટલે સોરી મઢે, ઘરથી ઘરે તો છીએ આપણે, છાશ પોગાડું મઢે.
અમારા યુટ્યુબર અને અમારા યુટ્યુબર ચાલુ કરનાર અમારા રાજુભાઈ પ્રસાદી લેવા બેસી ગયા છે.
હાલો પ્રસાદી લેવા.
આ અમારા ભત્રીજો, એને જો આવું કર્યું છે. અહીંયા બધા પ્રસાદી લેવા બેસી ગયા છે. જો બનાવી ક્યારે પોગાડ્યું? એ રામજીભાઈ, આમાં શાક ઘટે છે અને સાપડી ઘટે છે.
ચાલો મિત્રો, જો આપણે પ્રસાદી લઈ લીધી અને હવે કિશોરભાઈ ને બાળકોની બધા પ્રસાદી લેવા બેસી ગયા છે.
પ્રસાદી લેવા આપણે માતાજીના નિવેદ છે.
હા
આખી યુટ્યુબ ફેમિલીને ઇન્વાઇટ છે, વહી આવજો.
હા, જો આખી યુટ્યુબ ફેમિલીને ઇન્વાઇટ કર્યા છે કિશોરભાઈએ. અને જો આ બાજુ
પેંડાનો પ્રસાદ છે, પેંડાનો અડધો જ પેંડો છે મારી પાસે, આખો પેંડો.
ને જો ત્યાં નવ્યા ને જો મોટા ભાઈ બેસી ગયા છે.
હાલો પ્રસાદી લેવા બધા.
તો જો ત્યાં બચ્ચા પાર્ટી બેસી ગયા છે પ્રસાદી લેવા. અહીંયા સંજયભાઈ.
ફેટમેનનું નામ લેજો.
ચાલો મિત્રો, અત્યારે જો હું આવી ગયો છું ઘરે અને વાગી ગયા છે સવા સાત થવા આવી ગયા છે. અને ચાલો આજનો વિડીયો પણ બહુ લાંબો થઈ ગયો છે, તો ચલાવી લીજો મિત્રો. ને મળીએ, આજનો બ્લોગ કરી દઈ પૂરો. તો આજનો બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જણાવજો. ને જો અમારે તો નિવેદ આવી રીતના થાય છે, નવ નિવેદ કરવાના આવે, તમારે કઈ રીતના થાય કમેન્ટ કરીને જણાવજો. તો ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી આવજો બધા.